રાધનપુરમાં શિક્ષણના ધામને કલંકિત કરતો વિડીયો સામે આવ્યો. ગોતરકા પ્રાથમિક શાળાનો શિક્ષક નશાની હાલતમાં શાળામાં સૂતો હોવાનો વિડીયો સામે આવ્યો. શિક્ષકે ક્યાંક દારૂ પીધો હોવાનું અનુમાન છે. ધોરણ છ થી આઠનો શિક્ષક દિનેશ વણકર શાળાના કેમ્પસમાં જ દારૂ પીને સૂઈ ગયો હતો. શિક્ષણના ધામમાં દારૂડિયા શિક્ષકની કરતૂતથી શિક્ષણ જગતને લાંછન લાગ્યું. આચાર્ય દ્વારા તાલુકા શિક્ષણ અધિકારીને રિપોર્ટ કરીને કાર્યવાહીની માંગ કરી છે. શાળા સંચાલક દ્વારા શિક્ષક વિરોધ તપાસ કરી અને કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. રાધનપુરની શાળામાં દારૂડિયો શિક્ષક, શિક્ષણના ધામને કલંકિત કરનારો આ વિડીયો છે. તમે જોઈ શકો છો, શિક્ષક નશાની હાલતમાં શાળામાં સૂતો મળી આવ્યો. એક બાકડા પર સૂઈ રહ્યો છે. રાધનપુરના ગોતરકા પ્રાથમિક શાળાનો આ વિડીયો છે. વિદ્યાર્થીઓના માનસ પર કેવી અસર પડે જ્યારે આવા શિક્ષકને અહીંયા આડો પડેલો જોવે? એક દારૂડિયો હોય છે, જે નશેડી હોય છે, એ કેવી રીતે પડ્યો હોય છે રસ્તામાં, એ પ્રકારે આ શિક્ષક છે એ શાળાના કમ્પાઉન્ડમાં આ રીતે પડ્યો છે. અહીંયા વિદ્યાર્થીઓ ભણવા આવે ત્યારે જોવે કે આપણા જે ગુરુ, જેને આપણે ગુરુ માનીએ છીએ, એ તો નશાની હાલતમાં ઢેલ થઈ ગયા છે. આ ગુરુ જે છે એની કેવું જ્ઞાન આપતું હશે, બાળકોને કેવું જ્ઞાન પીરસતું હશે, શું એના ઉપર એક મોટો ક્વેશ્ચન માર્ક નથી થતો? આવા લોકો સામે શિક્ષણ વિભાગે કડક હાથે કામ લેવું જોઈએ. અને ખરેખર તો પાટણમાં દારૂ મળે છે ક્યાંથી? આવા શિક્ષિત લોકો જે શિક્ષણ આપે છે શાળાની અંદર, સરકારી શાળાની અંદર આ પ્રકારે શિક્ષણ આપે છે અને પછી દારૂ પીને પણ ત્યાં આવી જાય છે. આટલી હિંમત એક શિક્ષકની કેવી રીતે થઈ શકે છે? પોતાના પદની ગરિમાને પણ લાંછન લગાવે છે, શિક્ષણ જગતને પણ લાંછન લગાવે છે અને વિદ્યાર્થીઓના માનસ પર તેની કેવી અસર થાય છે જરા પણ ચિંતા નથી આ ભાઈને. આ શિક્ષક છે, આ શિક્ષક છે જે વિદ્યાર્થીઓને જ્ઞાન પીરસે છે, પણ અહીંયા તો એ નશાના જ્ઞાનની અંદર બાકડા પર આડા પડ્યા છે. વધુ માહિતી મેળવીએ, અશરફ જટ પાટણથી જોડાયા છે. અશરફ, આ શિક્ષક છે કોણ અને કેટલા સમયથી તે દારૂ પીવે છે, વધુ માહિતી શું છે?
બિલકુલ પંકજ, શિક્ષણ જગતને ક્યાંક લજવાયું હોય તે પ્રમાણે એક વિડીયો સામે આવ્યો છે. વિડીયો ક્યાંક રાધનપુરના ગોતરકા ગામની જે પ્રાથમિક શાળા છે, જ્યાં ધોરણ છ અને આઠમાં ભણાવતો દિનેશભાઈ નામના શિક્ષકનો વિડીયો હોવાનું સામે આવ્યો છે. મહત્વની વાત છે કે શિક્ષક જ્યારે શાળાના કમ્પાઉન્ડમાં આવે છે ત્યારે જ ક્યાંક નશાલી હાલતમાં હોવાના કારણે શાળાના આચાર્ય તેને સ્કૂલમાં પ્રવેશ દેવા આપતા નથી, પરંતુ જે શાળાની અંદર જ કેમ્પસમાં જે બે બાકડો છે તેના ઉપર શિક્ષક સૂઈ રહ્યો છે. એટલે કે ક્યાંક જે શિક્ષક જે ગુરુની ગરિમા છે, જે બાળકોને ક્યાંક વ્યસન જેવા દૂષણોથી દૂર રાખવાનું જ્ઞાન જે શિક્ષકને આપવાનું હોય છે, તે શિક્ષક ક્યાંક આ રીતે દારૂની નશાની હાલતમાં પડ્યો છે. એટલે કે ક્યાંક જે શિક્ષણ જગતને તો કલંકિત કર્યો છે, પરંતુ આવનારો જે ભાવિ છે, જે વિદ્યાર્થીઓ છે તેમના ઉપર પણ.
જી જી હું અશરફ આપને અહીં અટકાવવા માંગીશ. હાલ આપણી સાથે આચાર્ય જોડાઈ ગયા છે રમેશભાઈ. રમેશભાઈ, સૌથી પહેલા તો આ શિક્ષક છે આપની શાળામાં કેટલા સમયથી શિક્ષણ આપે છે અને આ નશાની હાલતમાં છે ત્યારે હવે એક્શન શું લેવાશે?
એ શિક્ષક હમણાં ટૂંક સમયમાં જ અહીંયા આવેલા હશે, મને કારણ કે હું નવો આવેલો છું એટલે ખ્યાલ નથી, પરંતુ એમના ઉપર એક્શન લેવાઈ ગઈ છે અને આપણે એમના ઉપર કાર્યવાહી કરી અને તાલુકામાં રિપોર્ટ સોંપી દીધો છે ગઈકાલે.
હા, શું કાર્ય એટલે કાર્યવાહી શું થશે એ જાણવું છે.
કાર્યવાહી હવે આપણે રિપોર્ટ તાલુકામાં આપી દીધો છે. તાલુકામાંથી તાલુકામાંથી જે હવે આગળ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કયા કયા ધોરણમાં આ શિક્ષક ભણાવતો હતો?
એ ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરાવતા હતા.
ધોરણ છ થી આઠમાં. અને જ્યારે આ નશાની હાલતમાં મળ્યો ત્યારે ત્યાં શિક્ષણ કાર્ય ચાલુ હતું?
નહીં નહીં નહીં, ત્યારે આપણે એમને અહીંયા હાજર જ કર્યા નથી. જેવા સવારે જોયા આપણે એમને ત્યારે શાળામાં એમને હાજર કર્યા નથી આપણે.
હમ તો આ જે શિક્ષક જ્યારે ભાનમાં આવ્યો ત્યારે તમારી કોઈ વાતચીત થઈ એમની સાથે?
નહીં, વાતચીત થઈ નથી, પણ આપણે એમને ઘરે મોકલી દીધા છે.
પણ એક શિક્ષણ સંસ્થા, શિક્ષણની એક સંસ્થા હોય જ્યાં બાળકો આવતા હોય ત્યાં આવા શિક્ષકો પકડાય, આ કેટલી મોટી દુઃખદ વાત છે.
ત્યારે ચોક્કસ જ્યારે તે પકડાણા તરત આપણે એક્શન લીધી છે અને તરત જ એમને આપણે અહીંયાથી હાજર પણ કર્યા નથી અને મોકલી દીધા છે ઘરે.
રમેશભાઈ, બીજી એક ખાસ વાત જાણવી છે, શાળાની આસપાસ કે પછી ગામમાં ક્યાંય દારૂ વેચાય છે?
ના, એવું કે અમારા ધ્યાનમાં નથી.
તો આ આ શિક્ષક ક્યાંથી પીને આવ્યા હશે?
એ સાહેબ અમારો વિષય નથી ને અમને કોઈ ખ્યાલ પણ નથી એમ.
જી, તો આવા બનાવોને રોકવા માટે શાળાની અંદર હવે તમે શું મેસેજ આપશો? કારણ કે વિદ્યાર્થીઓ આવા શિક્ષકને જોઈને કેવું જ્ઞાન શીખશે આવી આવી શાળાની અંદર? એટલે જ તો સરકારી શાળામાં બાળકોને ભણાવતા નથી લોકો.
તો નહીં, ચોક્કસ સાહેબ, અમારી શાળામાં એવો કોઈ પ્રશ્ન જ નથી, બધું સારું શિક્ષણ ચાલી રહ્યું છે. જ્યારે અમારા ધ્યાનમાં આવ્યું તરત જ એ જ દિવસે અમે એક્શન લીધી છે એમ.
હમ અચ્છા, આપે કહ્યું કે આપ નવા આવ્યા છો, આપ કેટલા સમયથી આ શાળામાં છો?
એટલે અહીંયા કોઈ પ્રશ્ન. હા, એટલે હું અહીંયા આચાર્યમાં હમણાંથી આવ્યો.
હમણાં એટલે બે મહિના થયા કે બે દિવસ થયા?
હા હા, ત્રણ એક ત્રણ એક મહિના થઈ ગયા, પણ આચાર્યમાં હમણાંથી હું આવ્યો છું સાહેબ.
હા, એટલે ત્રણ મહિના તો થયા. ત્રણ મહિનાથી આ જે શિક્ષક છે એમનું નામ શું છે અને આ ભાઈનું વર્તન કેવું હતું શાળામાં?
હા, એ ભાઈનું વર્તન શાળામાં બરોબર હતું, પણ આ એમની જે પીને આવે જેવી અમને ખબર પડી મારા ચાર્જની અંદર ત્યારે તરત મેં એક્શન લીધું છે.
એટલે ત્રણ મહિનામાં એને પહેલી વખત આ રીતે પીધેલી હાલતમાં જોવા મળ્યા કે પહેલા પણ પીને આવતા હતા?
હા હા, ના, મારા ધ્યાનમાં પહેલી વાર આવ્યો ત્યારે.
તમારા ધ્યાનમાં પહેલી વાર. તો આવા શિક્ષકોને સસ્પેન્ડ કરાશે કે પછી બરતરફ જ કરાશે નોકરીમાંથી?
હા,
તમને શું લાગે છે?
હવે આગળ આપણે ટીપીઓમાં એનો તપાસનો આપી દીધો છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને.
એ તો રમેશભાઈ, હું એવું નથી કહેતો, સરકાર સરકારનું કામ કરશે, પણ તમારી દ્રષ્ટિએ આવા કિસ્સાઓમાં જે નશેડી શિક્ષકો હોય એને નોકરીમાંથી બરતરફ જ કરવા જોઈએ કે પછી સસ્પેન્ડ કરવા જોઈએ?
હવે એ
તમારો મત શું છે?
હા, અમારો મત છે કે આવું બિલકુલ ચાલે નહીં શાળાની અંદર એમ.
જી, આભાર રમેશભાઈ અમારી સાથે જોડાવા માટે. તો હાલ તો આચાર્ય તરફથી આ શિક્ષક સામે એક રિપોર્ટ છે એ આપી દેવામાં આવ્યો છે.